નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 8/1/2026, વાર ગુરુવાર. આજે આપણે જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. સિંગદાણા 1100થી 1475 રૂપિયા, જીરું 3000થી 4170 રૂપિયા, એરડા 1000થી 1240 રૂપિયા, ચણા 750થી 1040 રૂપિયા, મરચા લાલ 1000થી 1300 રૂપિયા, મેથી 900થી 1100 રૂપિયા, અડદ 800થી 1400 રૂપિયા, મગ 1000થી 1450 રૂપિયા, તુવેર 1200થી 1470 રૂપિયા, ધાણા 1000થી 1500 રૂપિયા, સોયાબીન 850થી 925 રૂપિયા, લસણ 1000થી 1470 રૂપિયા, બાજરી 350થી 500 રૂપિયા, તલ કાળા 2500થી 4550 રૂપિયા, તલ સફેદ 1300થી 1975 રૂપિયા, ઘઉં ટુકડા 480થી 570 રૂપિયા, ઘઉં લોકવન 450થી 530 રૂપિયા, મગફળી 950થી 1380 રૂપિયા, કપાસ 1300થી 1575 રૂપિયા.